નમસ્કાર સજ્જનો. તો સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. તો દોસ્તો, આપ સૌ જાણો છો કે સ્ટોક માર્કેટ હાલમાં લગભગ ટોપ લેવલે છે તેમ કહી શકાય. ગોલ્ડ એટલે કે સોનું પણ ટોપ લેવલે ટ્રેડ કરી રહ્યું છે હાલમાં. તો આ સમયે એક રિટેલ ઇન્વેસ્ટર અસમંજસમાં હોય તે સ્વાભાવિક છે કે નિવેશ કરવું તો શેમાં કરવું, કારણ કે ટોપ ઉપર નિવેશ કર્યા પછી સ્ટોપ લોસ લેવો પડે અથવા લાંબા સમય સુધી મૂડી લોક થઈ જાય એવા ભૂતકાળના અનુભવો હોય છે નિવેશકોને. પરંતુ મિત્રો, માર્કેટ ટોપ લેવલે હોવા છતાં પણ અમુક એવા ફંડામેન્ટલ સ્ટ્રોંગ કહી શકાય એવા સ્ટોક હોય છે જે સપોર્ટ લેવલે આવેલા હોય છે અને બાઇંગ લેવલે હોય છે. જો આપણે થોડો અભ્યાસ કરીએ તો અભ્યાસ કરવાથી આવા સ્ટોક મળી જતા હોય છે. તેવા જ એક સ્ટોકની આપણે આજે ચર્ચા કરીશું જે ફંડામેન્ટલ સ્ટ્રોંગ છે, દરેક એંગલે સહી કહી શકાય એવો સ્ટોક ટેકનિકલની દ્રષ્ટિએ બ્રેકઆઉટ આપી રીટેસ્ટ કરવા સપોર્ટ લેવલે આવેલો છે અને ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે આ સ્ટોકમાં. સ્ટોકની કિંમત 92 રૂપિયાને 80 પૈસાએ બંધ આવેલો છે. આજે ગાંધી જયંતિ નિમિત્તે માર્કેટ બંધ હતું. કિંમતમાં નાનો સ્ટોક છે, એવરેજ કરવામાં પણ સરળતા રહે તેવો સ્ટોક છે અને એસઆઈપી કરવામાં પણ સરળતા રહે તેવો રિટેલ ઇન્વેસ્ટરને એક પસંદ આવી જાય તેવો સ્ટોક છે. માર્કેટ કેપ 10,000 કરોડ છે, એટલે કે સ્ટોક સ્મોલ કેપ છે. સ્ટોકનો પીઈ 32 છે, 32. હવે જો આપણે રેવન્યુ જોઈએ ફંડામેન્ટલની દ્રષ્ટિએ તો 2019માં 177 કરોડની આવક, 2020માં સીધી 445 કરોડ, 2021માં 510 કરોડ, 2022માં 529 કરોડ, 2023માં 734 કરોડ અને 2024માં 1019 કરોડ. સતત રેવન્યુ વધતી જાય છે, આવક વધતી જાય છે સ્ટોકની. અને જો આપણે નેટ પ્રોફિટ જોઈએ તો 2019માં 24 કરોડ, 20માં 36 કરોડ, 21માં 85 કરોડ, 22માં થોડી નેટ પ્રોફિટમાં ઘટ આવી છે 65 કરોડ, પણ 2023માં સીધી 150 કરોડ નેટ પ્રોફિટ છે અને 2024માં 237 કરોડ છે. તો ફંડામેન્ટલની દ્રષ્ટિએ જોઈએ તો પ્રોફિટ યર ટુ યર વધતો જાય છે અને આપ જાણો જ છો કે કોઈ પણ સ્ટોક પોતાના પ્રોફિટને જ ફોલો કરતો હોય છે.
અને જો કમ્પાઉન્ડિંગ ગ્રોથ જોઈએ તો 5 વર્ષનો 58% છે, 3 વર્ષનો 41% છે, ટીટીએમ 63% છે. કમ્પાઉન્ડ સેલ્સ ગ્રોથ 5 વર્ષનો 42% છે, 3 વર્ષનો 26% છે, ટીટીએમ 35% છે. પ્રમોટર હોલ્ડિંગ જો જોઈએ તો 55.19% છે, એફઆઈઆઈ 4.72% છે, ડીઆઈઆઈ 16.26% છે, પબ્લિક પાસે 23.70 એટલે કે 24% માલ છે. પ્રમોટર હોલ્ડિંગ પ્લેજ 0% છે, એટલે કે કોઈ શેર પ્રમોટરોએ ગીરવે મેકેલો, પ્લેજ કરેલો નથી. સ્મોલ કેપ સ્ટોક છે. કંપનીનું નામ એસબીએફસી, એટલે કે ફાઇનાન્સ સેક્ટરનો સ્ટોક છે, એસબીએફસી ફાઇનાન્સ. તો સજ્જનો, આપ પણ એસબીએફસી ફાઇનાન્સનો આપના દ્રષ્ટિકોણથી અભ્યાસ કરી શકો છો. અને આપ સૌ જાણો છો કે ઇઝરાયેલનું યુદ્ધના પણ કંઈક સમાચાર આવી રહ્યા છે, એની ઇફેક્ટ શું પડે છે આવતીકાલે બજારમાં, એના ઉપર થોડો ઘણો આધાર છે. પણ સ્ટોકની કિંમત એ રીતની છે કે એવરેજ કરવામાં પણ સરળતા રહે અને એસઆઈપી કરવામાં પણ, તો આના ઉપર વિચારી શકાય ખરું. તો સજ્જનો, આજનો આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. આવા જ કોઈ ઉત્તમ અને શાનદાર સ્ટોક સાથે ફરી મળીશું આવતીકાલે. ત્યાં સુધી નમસ્કાર.